પાટણના હારીજ તાલુકાના થરોડ ગામે પોતાનું ઘર ન હોવા છતાંય પોતાના નામે મીટર બોલે છે અને લાઇટ બિલ આવે છે. માલિકને ખબર પણ નથી. અધિકારીઓને શરમ આવવી જોઈએ. આ હારીજ તાલુકાની બીજી ઘટના સામે આવી, વધુ પણ આવી શકે તો કંઈ નવાઈ નહીં. વાત કરવામાં આવે તો હારીજ તાલુકાના થરોડ ગામના ઠાકોર માનસીભાઈ કાનજીભાઈ, રહેવાસી થરોડ, તાલુકો હારીજ, જિલ્લો પાટણ, જેઓ થરોડ મુકામના વતની છે. થરોડમાં પોતાનું મકાન ધરાવતા નથી. ઠાકોર માનસીજી કાનજી, જેને ગુજરાત વિદ્યુત બોર્ડના બીપીએલ લાભાર્થીમાં તેમનું મીટર પાસ થયેલ, જેમનો ગ્રાહક નંબર 2852510150 8 છે. તો આ નામના વ્યક્તિએ ગામમાં કોઈ મકાન નથી, તો આ મીટર ક્યાં લગાવવામાં આવ્યું અને જે જગ્યાએ આ વ્યક્તિને બિલો કઈ રીતે આપવામાં આવે છે? ખરેખર આ વ્યક્તિ તો ગામમાં રહેતો નથી, મજૂરી અર્થે બહાર રહે છે. આ મજૂર માણસને ગામ લોકો દ્વારા જાણ કરવામાં આવેલી કે તારું લાઇટ બિલ આવે છે, તો આ વ્યક્તિ એક જાગૃત નાગરિકને જાણ કરે છે. ત્યારબાદ એ જાગૃત નાગરિક વિદ્યુત બોર્ડના કમ્પ્યુટર ઓપરેટરને મળે છે અને જણાવે છે કે આ ભાઈને થરોડ ગામના કોઈ મકાન નથી અને લાઇટ બિલ કેમ આપવામાં આવે તેવું જણાય છે. આ વ્યક્તિ પાસે લાઇટ બિલ ભરવાના તેની પાસે પૈસા ન હોવાથી ગુજરાત વિદ્યુત બોર્ડના કર્મચારી આ મીટર કાપી નાખવામાં આવ્યું. પહેલાં જણાવતો ખરા કઈ જગ્યાએ મીટર હતું અને કઈ જગ્યાએથી કાપવામાં આવ્યું અને બિલ પણ કઈ રીતે આપવામાં આવેલ, જેને અત્યાર સુધીની રકમ 2541 ને 99 પૈસા બિલ આપેલ છે. તો ગુજરાત વિદ્યુત બોર્ડને આવો ને આવો એક કિસ્સો સામે આવ્યો હતો. એક પાસ કરેલું હતું હારી તાલુકા જૂના મોકા ગામે. ખરેખર અરજદારને મીટર ન હતું અને અરજદારને બિલ આપવામાં આવતું હતું. તો આવા હારી તાલુકામાં બીજો કિસ્સો જોવા મળી રહ્યો છે. અધિકારીઓને શરમ આવી જોઈએ. પૂરો પગાર મળે અને ઈસી ઓફિસમાં બેસીને પણ કામ કરતા જોર આવે. હવે તો હદ થઈ ગઈ સાહેબ. સાહેબ કહેતાય શરમ આવે છે. થોડી પણ શરમ બચી છે કે નહીં સાહેબ તમારા માં? લોકો મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. અહેવાલ મુકેશ ઠક્કર, હારીજ.